આ આ જેટલા ધક્કા ખાઉં, આ પેલો ગયડો ઘેર બેઠો બેઠો વધારે હકત શું થાય ખબર પડતી નહીં. આ મગર તું લે, તું જા, મારા અંગૂઠો હતો ને મારા અપડેટ કરવાનું થઈ ગયું હે. અને એવો મારી હાનો જતો નહીં ને ઘેર બેઠો બેઠો લાવા લા લીયા, આ લીયા, પેલું લાયા, પૂછડું લાયા, ઢેકડું લાયા. આ મારે બધું કરવાનું. આ તો મારા વિચાર એવો ને બધું ભાગ જ પાડી લેવું હે, વેચી જ લેવું હે. જમીને વેચી લેવી હે, ઢોરો વેચી લેવા, ઝાડો વેચી લેવા. આના એના તો કે છે બુદ્ધિ જ નહીં. ઘેર પડ્યો પડ્યો શું કરે શું નહીં. એ આ આ લોબો ઝેર થઈ રહ્યો ખાટલા મેં. અરે રાખલા લે, આ તો મોટો ભય થાય તો મારા સીટે એમ કેવું પડે, જઈને તો મોટો મોટો કરવો પડે. આ જો ને આ આપણો આ- અને આ ફ્રીજ એને કીધું કે મય મૂક, આ બધું બગડી ગયું. કશું વાંધો નહીં કે મારા મોટો ભય થાય, મારે તું તારી કરવી પડે, એના હોબર તો તમે તમે કરવું પડે. હા, એટલે રાકાભાઈ, આ ચો હા હોય આયો આખો દાળ પર થોલા અંદર પેટ બેહરે અને આ આ ફ્રીજ નો મેં મેલ્યું હોય તો ખબર નહીં પડતી.
અલ્યા શું હ તારા નોમના રોજના કકરાટ રોજના કકરાટ, તને ભોન પડે હ?
આ પેર ઘઉં ચોખા લે જેલો અંગૂઠો નહીં આવતો તમારો આવી જાય, મારો નહીં આવતો તો તમારે ના જવાય એમ કહો.
તે મેં ઓછા કઈ મેં ગહી નાખ્યું આમ કાગળિયું મેલીને કાચ પેપરે.
એ બધું પડતું મેલા ને આપડે ભાગ પાડી લઈએ, આ બધું વેચી લઈએ.
આ ફીટ તો મેં મેલ્યું મેં મેલ્યું હા, પેલો છોકરા મેલ્યો છે ને મારે મારે તો પાડે.
ના ના, આપડે વેચી જ લેવું હે.
હવે આ ડોગરું થઈ ગયું હોય કરી આ જ નાખે ને તો નાખા, આ બધું કટાઈ ગયું ને આ તો
આ બધ આમાં અડધું તમારું ને અડધું મારું.
તે એવું કરો હતા, બીજું શું કહું?
બોલાવો બે માણસ બોલાવીને આપડે વાત બધું વેચી જ લેવું હે. ઝાડો ટોરો ક્ષેત્રો બેત્રો ઘરો બરો વાહણ વાહણ બધું વેચી લેવું હે.
આરતી વેચ ડોબું ચમડું વેચે એક ડોબું હોય ને,
એ બધું ક- કોક હારા મોણા બોલાવીએ કોમ અહીં.
પણ એક ડોબાને ચમડું ભાગ પાડવાના તું
એ તો પડશે પાક. ગામના મોટા મોણાને બોલાવો ને આ બધું વેચી લેવું એમ.
આરતી બોલેલા આપડે કકરાટ જાય તું દડો ગોઈ પીવો મારું
તા એ તો આ મોટો થયો એટલે મારે કશું બોલાતો ને મારે નમી જવું પડે, પણ હવે બધું વેચી લેવું.
તે નામી જવું પડે ને તા તારો જ નામનો કકરાટ હોય, હવાર થાય ને હું આમ પાહા કે હું આમ વેચી લો, હું આમ વેચી લો, વેચી લઈએ.
જા એમના છોકરા આખો દાડો ગામમાં રખડે, અમારા રખડે, પણ સેજે કહેવું બેઠા બેઠા કીધું એટલે છોકરો ઘરનું કામ કરો, કશું નહીં.
અરે જાન ભાઈ, તું હમણાં જા બોલે લે ને હમણાં ના લે.
હા, બોલાઈને આવું હો.
હારું હારું બોલે લે જા.
હા, ભગાજી બેઠે. એટલે ભગાજી, અમારે તો આ કામનો કડાપો થઈ ગયો ને, તમે ઘેર આવો ને, અમારે પેલું વેચી આલો, ભાગ પડેલો.
હા બોલો.
અમારે પેલો મોટો હોય ને કશું કામ કરતો નહીં ને આખો દાડો આમ બેઠે બેઠે બીડીઓ કાપી પી કરે.
હા
મારા દસ વાટા માર્યા તા ગામમાં તોય મેળ નહીં પડતો.
હા
અને એને કહીએ ને તો એવું કશું નહીં. લે હેડો ને તમે, હેડો હેડો, ઉભા થો, હેડો.
હા, આ તો વેચા લે, આ તો લીધો કકડાટ કઈ નથી, વેચી દે આ તો.
હવ હેડો. જો ભાઈ, આ ગામનો મોટો મોણા લાવ્યો એવા કેમ તાર માનવું પડશે હો.
હા હારું મોની ગયા આપડે પેલા જ મોણ્યા ને મોનવાના છે, આપડે ફરીએ ના પાહા એવા માણસ છે, તને ખબર નહીં.
જો આ ભગાજી અમારા પીસનો ભાગ પાડી આલો તમે.
જો, એક ભાઈ પાણી મેલજો અને એક ભાઈ બિલ ભરજો.
હા હા, મંજૂર હે?
મંજૂર હે, હેડો ને તા.
હા, તો બધો ડોબા આપડે ભેંસ નો ભાગ પાડી લેવો હો.
તો ફરી ફરવા નહીં મારો બોલેલું.
આ સાયકલ નો પેલા પાલો સાયકલ નું એ ભાવ અમે કડા કઈ દરરોજ ના.
હવે ભગાજી અમારે સાયકલ નું કરી આલો.
સાયકલ જો, એક ભાઈ આગલું ટાયર લ્યો, એક ભાઈ પાછલું ટાયર લ્યો.
હમ હા, મંજૂર હા, બસ તા.
મંજૂર હ, આપડે ફરીએ જ ના.
અને આ રોડ નો પાડવો જ પાડ લે હેડ.
રોન નો પાલો હેડો તા આયા હતા ભેગા.
અરે કઈ દો ભગાજી તમે
ભેગી.
આ રોહન તમારી, રોયડો એમનો.
મંજૂર? હા, એટલે હેડા તો પેલા ડોબા આપડે ભેંસ જોડે એ ભાગ પડી જાય જોડે જોડે.
મંજૂર હા, હોથી હારું. હાર તો ભેંસ ભેંસ નું અહીં જ કહી દો ને, ભેંસ જોડે જવાની ચો જરૂર હ.
હા તો ભેંસ નું કહી દો તમે.
જો એક ભાઈ, આ ભાઈ હે ને, એ આ પાછલો ભાગ લે છે અને તમે આગલો ભાગ લેજો.
હા હા. મંજૂર? હા
હાર મંજૂર જ છે, આપડે તો ફરીએ જ ના.
ભાઈ તો હવે અમાર થઈ ગયું પતિજી વાત.
હવે બ- ફરી કકડાટ થવો જોઈએ નહીં, બરાબર?
નહીં, ઓહો બધું મંજૂર હા ને?
મંજૂર જ છે.
ચેડે હું આખું ના બોલું.
આ બોનનું કરી દો ને સેટિંગ, ભેગા ભેગી આયા હતા.
હા એ ભગાજી અમારા બોર્ડ નું ચોખ્ખું કરી આલો.
હા,
એવું કરી આલું.
હવ હમ
બોલો, એક ભાઈ પાણી વારજો અને એક ભાઈ બિલ ભરજો.
હા એટલે મંજૂર? હા ભાઈ તો બધું પત્યું.
મંજૂર જ છે, આપડે ફરીએ જ ના.
અને પેલા ઘરનું અડારાનું કરવું કશું તા?
એ કરી નાખો, અડારણ જાય જફા રહેવાની.
અરે ભગાજી અમારા અડારાનું કરી આલો.
ત્યાંથી ભાઈ એક આ ભાઈ કચરો વારશે અને આ ભાઈ રહેશે.
મંજૂર? હા ઓકે તારે અડી હેડો.
મંજૂર હ. સારું તાર જા, કકડાટ કરતો નહીં પણ હો.
હા ભગાજી હવે તમે જાઓ ને ચા બા પીવો હોય તો. અને આ ચાનું શું કરવું હે? અમને ચા પીવડાવો કે નહીં પીવડાવો?
ચા નહીં પીતો હું તો કોફી પીવો,
તમારે મને જે કરાય હું ના તો વેચાઈ ગયો એટલે કકડાટ.
કોફી તમારા કોમમાં મળતી નહીં જો.
હું પીતોય નહીં. બસ પાણી વાળો.
હમ હા તો પછી તમે જાઓ હેડો, પતી ગયું તમારું કામ.
હા
ફરી આપા આવતા નહીં તમે.
ભાઈ, લડતા ને બે ભાઈ. હા, કકડાટ જોઈએ જ ના આવે.
અમે ના લડીએ, હવે અમારો અમારો ભાગ પડે. આ બર્યું આખો દાડો આ ઢોરણ નાખ નાખ કરવું ના કશું. આ પેલા તમને ભાગ પાડે એટલે ખબર નહીં પડે. આગલો ભાગ આલે તો મારે તો આગલો ભાગ જ સાચવવાનો ને. શું હા
અવાજ નહીં. હાટ આ આ આ, ઊભી રે ઊભી રે ઊભી રે. હાટ કાઢ્યું આજે તો સો સાત લીટર કાઢ્યું હ કે ના ના કાઢ્યું હ. રાગ આઈ ગયો હ, રાગ આઈ ગયો હ. ના ના ભાગ કમ્પ્લીટ પાડ્યા હ. હવે ચોઈ ફરે પેલા રાગ આઈ ગયો માર તો. ટાયરો વેચે લે, આપડે ટાયરો ખાવાનો, આ તો દૂધ ખાવાનું મજા આઈ જાય ને, પૈસા ભરીએ હો. ના ના રાગ આઈ ગયો, જવા દે ઘેર ના રોટલો બનાવીને ખાવું ઉનો ઉનો. હા
ભાઈ મારા પેલા ભાઈને કહેવા દે, એ દોઈ દોઈને દૂધ લઈ જાય તો મગર પગાર થાય તો થોડાક પૈસા તો પેલો ગંઠો લાવીને નાખું. આ તો ખવડાય ખવડાવીને હું મરી ગયો. એટલે મોટા ભાઈ આ પેલો ગંઠો લાવો, થોડુંક ઘાસ આવતો થોડાક પૈસા આલો.
હા, અલ્યા મારામ ચો આવે, આગલો ભાગ તારો હ ને પાછલો ભાગ મારો. પેલા વેચેલું નહીં, તને ખબર નહીં, મારામ ના આવે એ બધું.
એ તો સાચી વાત હો. હારું એકચ્યુઅલી તો ખરું એમને હો.
એટલે કકરાટ ચુકા કરવા આવો અમે ચાલે કકરાટ.
હમ
ના ના
હારું જાવ ને હેડો, કંઈક તો રસ્તો કરવો પડશે. આગલો ભાગ મારે એટલે મારે જ કંઈક કરવું પડશે ને. હો ખોડ કાકા હું તો કંટાળ્યો હું. આ પેલા ભગાજી ભાગ પડેલો પેલા ડોબાનો
હા તે ભાઈ, શું થયું?
તો કે પેલા મારા મોટા ભાઈ પાછલો ભાગ આલ્યો અને મને આગલો, તો હું તો ખવડાય ખવડાય ના મહિને ખવડાય ખવડાય કંટાળી ગયો. કશું પૈસા નહીં રહ્યા, ઘાસે નહીં રહ્યો અને એવો દૂધ લઈ જાય લઈ જાય ડેરીમાં ભરી દે અને એવો પૈસા વાપરે.
તો એક વાત કહું, શીખવાડું તમને.
હા હા
એમને પાછો ભાગ આલ્યો હે ને,
હવે હો પાછલો આલ્યો.
તો તમને આલ્યો
અ એમને પાછલો ને મને આગલો.
એ દોવા બે હે ને, તારે તમારે શું કરવાનું?
હોવે
એ ખોટી રાખવાની.
હા.
તમારે તો આગળ જવાનું ખરું ને, આગળ મોડામાં ટચ મારવાનો પાછો મેલો એટલે એટલે દોવાને એમાં હક ના પડે, એવું કરવું પડે.
હવે આગળ તો મારા ભાગમાં તો હમ. હા હા ખરી વાત.
આડે લાકડે આડો એ કરવો જ પડે ભાઈ.
હા એ વાત ખરી. હા હું હે ને એ જ કરવાનો. મારો ભાગ મારો આગળ હું ગમે તે કરું, મારો ભાગ હતો.
બસ આ તમે હા બરાબર.
હા, એવી રીતે કરજો.
હા હવે કઈ વાત હેડો. ખાવ ના તા પેલા દોઈ દોઈ લઈને જાય. આ તો આવો તો હમણાં તો આજે આજે તો કેવા દૂધ લઈને જાય.
અવાજ નહીં.
હા તો દોઈ જોવા તા.
હા, અલે અલે એ શું કરે હું?
એટલે ભાગ મારો ગમે તે કરું તમ આગલો ભાગ મારો હ.
એવું ના કરે તું હો. અલે આ આ શું કરવા માંડ્યું તે?
આ ભાગ મારો હું ગમે તે કરું તો તારા ભાગનું તો ના ના
હું પેલા બોલાય લાવું, બોલાય લાવું. ના ના, ચરબી ચડી લડવા કકડ નમે કરવા જ માંડ્યો હો.
તારા ભાગમાં ગમે તે કરું, મારો ભાગ ગમે તે કરું. જાઓ
આવું હા, હું બોલાય લાવું પેલા મોટા માણસ ને, પેલો કનુભા, પેલા મોટા ગામડા વડીલ ને.
અરે બોલ, હવે બોલાય લે જા.
આવું ચાલતું હશે? ભાગ પાડેલા તો કકડ મોડવાનો. ના ના, હારું બોલાય લાવ.
આ લેબુડી હવે મોર આવી ગયો એટલે હવે વાંધો નહીં, પાછો આગળ આવે કડકડતો ઉનાળો, એટલે લેબુ શરબત કરવા થાય. લેબુ તો અડધી રાતે કોમનું બીમાર થઈએ તો.
કનુભા કનુભા,
અરે લેબુડી ના ગોલ નાખો, આઘારે વાત કરો.
પેલો વાતરો નહીં જરવા દેતો હાથમાં મારો ભા.
તે હું શું કરું?
વાતરો ડોબાનો જરવા નહીં રહેતો. હું ડોવા જાઉં ને આમ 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 ડફણ ડફણ ફરી વાર
હા, તે એમનું તો હશે, તમે દોવા જતા હતા હશે કોઈ
ડોબાનો ભાગ પાડેલો હ.
એ પાછા જ્યાં તમે જુદા થઈ ગયા
એ પેલા ભગાજી કે ને પેલા ગામના પેલા મોટા માણસ, એમને વેચેલી હો તમ.
મોટા માણસ. ઓ તે એમના કન જાવ ના, મારા કન શું તમારે?
પણ એમને બોલવાનું ના જ કહી દીધું ગહી ફરી. મેં તો ના જ કહી દીધું કે નહીં, હવે ફરી તમે આવશો જ નહીં કે પેલો કે તો તો અહીં આવો ઘરે ઘરે બોલાવો તો.
આવું તો ખરો હેડા હતા, તમારું સારું થતું હોય તો હું આવું, મારા આમ શું થાય?
અને પાછું વેચેલી જેવું કહો, પાછલો ભાગ મારો અને આગલો ભાગ મારા ભાઈનો.
હા, એવું તો વેચવાનું હતું. હેડો હું આવું, હેડો હેડો, તમે બતાવો મને હેડો.
હેરો
આ તો ખરો તારામાં તાકાત હે તો અડી તું તારા ભાગ.
અલ્યા ગુરુજી સોની લડવાનો મોની યાર તમે
પણ આ હું ખાલું બાલું લઈ લઈને હું નાખું ને આ દૂધ લઈને ભરી- આ ડોલો ભરી ભરીને એવા લઈ જાય એમ કહું.
તે ખાલું તમે નાખતા હોય તો નાખવા લાગતા હોય તો
પણ વેચેલી એવું તો હું શું નાખું?
એવું કઈ એક બોલના હોય તો ભગાજી લેતા હોય ગાડીમાં તો
હવે ના આવે એવા તો અમને ના કહી દીધું ગહીન
એ આ સોના કકરા ડોબા ના કકરા.
કે આટલો આ પાછલો ભાગ કે મારો, આગલો ભાગ કે મારો કે એવું એવું કે પેલા એ વેચેલ્યું હ, પાછલો ભાગ મારો હ.
હારું રડશો નહીં, પણ એ રીતે હું કોઈ એમ કરો ના હોય તો તમારે બેમાં એક ખોટ જાય એવી નહીં.
એ વાત તો સમજે જેવી ભાઈ તમે.
તમે લડ ના કરશો. જો તમે હવારમ બોજો અને હવારમ તમે તમારા મતી નાખજો અને દોણ બોણ મેલો ને તમારા મતી મીકજો.
હા
ડોબું બે ટાઈમ દે ને તો ભાઈ હોદના તમે દોજો.
હા,
એ તા- આ તાર પોદરો પડ્યો લે લે.
અલે
અલે લડશો નહીં,
ના તું લે લે.
એવું તો લે લે જ નથી.
હા એ આગળ લે લે, મારો આગલો ભાગ બગડો ના જો લે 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 લે.
અલે રવા દો, અલે લડશો નહીં.
લે લો લે લો લે લો.
મારી વાત સાંભળો ને તમે. હવે આગલો પાછલો એવું કશું કરશો જ નહીં એમ કહું તમને.
જો હવારે તમે દોજો ને તમે નાખજો, અને ડૂબું બે ટાઈમ દે એટલે હોદના તમે દોજો ને તમે નાખજો. હવે એમાં ચો લડવાનું આવે?
એ ગટ્ટા આયા ભાઈ, ગટ્ટા આયા.
એ ગઠ્ઠા તમે હવારે તમારે નાખવાના, હોદના તમે નાખવાના.
યે અરે જો હવે ક્યાં તો પછી આપણે સમજી જઈએ એમ કહો.
હા,
હા, એ બીજા કશાનો ભાગ પાડ્યો અમને એમ કોણ મને.
બીજું સાયકલ નો પાડ્યો, ફ્રીજ નો પાડ્યો, બોર નો પાડ્યો, હું તો બિલ ભરી ભરીને મરી ગયો.
સાયકલ ના તો એક ટાયર ખોલીને એને જ મેલ દીધી, એક ટાયર ના હું શું કરું?
હવે કોમનું વસ્તુ નકોમી થઈ ગઈ ને, પણ મહિનો તમે ફેરવ્યું હોય, મહિનો તમે ફેરવ્યું હોય તો
હવ
તો ભગાજી શું કા બોલે આયેલો આ હંપીને વેચ્યો હતો.
અને પેલા બોર્ડ નું લાઇટ બિલ તો મારા કપાઈ ગયું.
એ તમે હંપીને રહ્યા હોત તો એ લાઇટ બિલ કપોત, એ બોર બંધ થોત, એ અત્યારે બંધ થઈ ગયું.
શું કરવાનું પણ આ આવા આવરું ને આવરું ગોઠવીને આવી ગયા એટલે
પણ એક હાથે તાલી ના પડે, બે હાથ હોય તો તાલી પડે, એક હાથે તાલી પાડે તમે પડે
ના પડે એ વાત સાચી.
નહીં પડતી.
તો એમ કહું હવે એક એક ટક દોજો, બે ટક બે ને દઉં, હવે લડશો નહીં, શાંતિ રો બા.
હમ
હારું હારું. હા, આવા માણસ જોઈએ ગામમાં આવા.
હા
હા, એ ના પગાર તો બધું બાપી મહિના હું તો આ બધું કરી કર
આ આ પેલા નારે નેકળે તો ટોટે ભાગી નાખે હું કહું.
ઓય, અને પેલું લાઇટ બિલ બાકી હોય બે ભાઈ હંપીને ભર દો તો બોર ચાલુ થાય.
ના, તાર જોડે પૈસા પડ્યા. હા
ઓ પડ્યા થોડા ઘણા, ડોબું ડોહ્યું તે પડ્યા, પગાર લેવા નહીં ગયો પાહો.
હા લાય તા
હવે એમાંય ભર દો ને હંપીને રો.
અને જો આ મીટર કપાઈ ગયું, ફરી પેલું મીટર આવશે તો આપડે તો હલવાઈ જઈશું.
નાખવાનું મારા નતું એટલે પડ્યા. ઓ પાઉસ તો સરકાર પાહો નવો કાયદો કાઢ્યો, સ્માર્ટ મીટર કેમ ના ભરે બિલ એવું.
હોવે તાર,
હારું તો હવે બિલ ભરીને બે હંપીને રજો પા, લડતા નહીં. લડે એમ તો કેટલા એટલે મહાભારત થઈ ગયું.
હોવે હારું રડતા હેડો આવો.
સારું હેડો, પૈસા જ પડ્યા ત્યાં ગઠ્ઠા લાવીને ત્યાં નાખે ને મેં દોઈ દોઈ ના પૈસા ભેગા કરી રાખે કોમમાં આવે.
હાર હાર તા હેડ હાર કનું ભાઈ, આ જો આવા માણસ જોઈએ તો આવા માણસ જોઈએ.
હારું તો હું જોઉં હો.
હા તો તારે આ તો દોવું જ દોઈ લે લે.
ના ના ચાલશે હવે ના.
હાર તો હું દોઈ નાખું હો.
હાર જા, હું આ બધું ઘાસ પૂરો કરીને આવું.
હાર તો હું બી છેતરીને દોવું.
હાર હાર.